મંદિરે જવાનું ગરનાળું શ્રદ્ધાળુઓ માટે સુવિધા નહીં પરંતુ દુવિધા ઊભી કરી રહ્યું છે. ગરનાળામાં પાણી ભરાઈ રહેતા હોવાથી વાહનો બંધ પડી જાય છે. ગરનાળામાંથી તમારે ના જવું હોય તો તમારે ત્યાં જ વાહન પાર્ક કરીને પગપાળા ફાટક ઓળંગીને મંદિરે દર્શન કરવા જવાનો વારો આવે છે.
આ ગરનાળામાંથી અમે નીકળતા હતા, પાણી વધારે હતું અને ગાડી બંધ પડી છે અને અમે જે અમારી સાથે છે એ ચાલી શકે એમ નથી, એટલે ગાડી લઈને મંદિરે જઈ રહ્યા હતા, પણ વચ્ચે પાણીની વચ્ચે ગાડી બંધ પડી છે અને અમે હેરાન થયા છીએ. અને અત્યારે કઈ બાજુ જવું એ નિર્ણય થઈ શકતો નથી અને અહીં બીજા વાહનો અમને સહાય મળે એવી શક્યતા ઓછી છે, તો જે યાત્રાળુ અમે છીએ એને ઘણી બધી તકલીફ પડી છે. આ પહેલાં અમે આવતા હતા ત્યારે અહીંયા રેલવે રેલવે ક્રોસિંગ ફાટક હતું, ત્યારે ઇઝી હતું, પણ એ હટાવી અને જે અંડરબ્રિજ કર્યો છે એને કારણે પાણી ભરાયેલા.